દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સંકલ્પથી ભારત સરકાર દ્વારા છેવાડાના માનવી સુધી પ્રજાલક્ષી કલ્યાણકારી યોજનાઓ પહોંચાડવા અને જાગૃતિ લાવવાના લક્ષ્યાંક સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે, જેનું વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના મંડાળા ગામે આગમન થતાં તેમ તાલુકાના ધારાસભ્ય શૈલેષ મહેતા તેમજ છોટાઉદેપુર જિલ્લાના સાંસદ ગીતાબેન રાઠવા દ્વારા સ્વાગત કર્યા સાથે સેવા સેતુ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સેવા સેતુ કાર્યક્રમમાં દરેક લાભાર્થીએ ગામમાં તાત્કાલિક સેવા મળી રહે તે માટે સેવા સેતુ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો કે જેમાં વિધવા સહાય, આધાર કાર્ડ, આયુષ્યમાન કાર્ડ, ઉજ્જવલા યોજના, એમજીવીસીએલ જેવી વિવિધ સરકારની સહાય સેવા સેતુ મારફતે લાભ લાભાર્થીઓએ મેળવ્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષ મહેતાએ ભારત સરકાર અને ગુજરાત સરકારની વિવિધ યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચી લોકોના જીવનમાં સુખાકારી અને વિકાસ સમૃદ્ધિ લાવે તેવા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકાસ સંકલ્પથી લોકોને માહિતગાર કરી યોજનાઓના લાભોના માર્ગદર્શન સમગ્ર મત વિસ્તારમાં આપવામાં આવી રહ્યા છે અને વિકસિત ભારત સંકલ્પ યાત્રા સમગ્ર મત વિસ્તાર રથ ફર્યો હતો કે જેના થકી તમામ ગામમાં જઈ જરૂરિયાતમંદ લોકોને વિવિધ યોજનાઓનો લાભ મેળવી રહ્યા છે. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સુંદર સ્વાગત ગીત તેમજ કૃષિ વિશે નાટક રૂપે ખેડૂતોને જાગૃત કર્યા હતા, તેમજ ગામની મહિલાઓ, શાળાના બાળકોએ પણ સન્માન કર્યું હતું. તેમજ લાભાર્થીઓને વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં યોજનાનો લાભ ધારાસભ્ય, સાંસદના હસ્તે આપ્યો હતો. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લાના સાંસદ ગીતાબેન રાઠવા, ડભોઈ તાલુકાના ધારાસભ્ય શૈલેષ મહેતા, વડોદરા જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ રાજેન્દ્ર તડવી, નાયબ કલેક્ટર યોગેશ કાપશે, મામલતદાર ડીવી ગામિત, તાલુકા વિકાસ અધિકારી તેજલબેન રાણા, જિલ્લા પંચાયત સદસ્ય દીપ્તિબેન પટેલ, તાલુકા પંચાયત સભ્ય ઉર્વશીબેન પટેલ, ભાજપ કારોબારી સભ્ય નીરવ પટેલ, તાલુકા યુવા મોરચા પ્રમુખ નીરવ પટેલ તેમજ અધિકારીઓ સહિત ગામના આગેવાનો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ડભોઈ તાલુકાના મંડાળા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા, જેમ કહેવાય છે કે મોદી સાહેબની ગેરંટીવાળી ગાડીનો રથ અહીંયા મંડાળામાં આવી પહોંચ્યો છે. આ રથની સાથે સાથે આ ગામમાં સવારથી જ સેવા સેતુનો પણ કાર્યક્રમ ચાલી રહ્યો છે. આ યાત્રા થકી આ ગામના તમામ નાગરિકો, આ પંચાયતના લાભાર્થીઓને અહીંયા મંચ ઉપરથી લાભ આપવામાં આવ્યો. આ યાત્રાનો હેતુ આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સંકલ્પ છે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવા માટે, તો એના સ્વપ્ન, આપણા મોદી સાહેબના સપનાને સાકાર કરવા માટે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ગામના આગેવાનો, ભાઈઓ બહેનો, ભૂલકાઓ ઉપસ્થિત રહ્યા અને ખૂબ મોટી સંખ્યામાં ઉત્સાહભેર અહીંયા રથનું સ્વાગત કરવામાં આવ્યું. ખૂબ આનંદની વાત છે કે સાથે સેવા સેતુ પણ છે. જે પરિવારો અત્યાર સુધી લાભથી વંચિત રહ્યા છે, અહીંયા સ્થળ ઉપર જ એમના જે કંઈ ડોક્યુમેન્ટ જે જરૂરિયાતમંદ છે એમને અહીંયા કાઢી આપવામાં આવશે. અને આજે ખૂબ આનંદની વાત છે કે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં મંડાળા ગામના અને આ પંચાયતના લોકો આ યાત્રામાં સહભાગી થયા.
સંકલ્પ યાત્રા પંદર નવેમ્બરથી છવ્વીસ જાન્યુઆરી સુધી આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી સમગ્ર દેશમાં ફરી રહી છે. એને મોદી સાહેબનો ગેરંટી યાત્રા પણ કહેવામાં આવે છે. જે કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની યોજનાઓ છે એ તમામ ગામ, નાનામાં નાના ગામ સુધી પહોંચે, નાનામાં નાના વ્યક્તિ સુધી પહોંચે એવા આશયથી આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે ડભોઈ તાલુકાના મંડાળા ખાતે આ યાત્રા આવી પહોંચી છે અને સાથે સાથે મંડાળામાં સરકાર દ્વારા સેવા સેતુ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં લોકોએ આ સેવા સેતુનો પણ લાભ લીધો છે અને આ સંકલ્પ યાત્રામાં પણ જોડાયા છે. હું તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું. જે લોકો આ યોજનાઓનો લાભ લેવામાંથી બાકાત રહી ગયા હોય એને આપના મારફત વિનંતી પણ કરું છું કે આ યોજનાઓનો લાભ લો. આ તમારા માટેની જ યોજના સરકારે આપી છે. મંડાળા ખાતેની વિશેષતા એ છે કે અહીંયા ચંદ્રિકાબેન પ્રજાપતિ કરીને ખેડૂત ખાતેદાર છે, એમના ખાતેદાર તરીકે ઓગણત્રીસ નામો છે અને એમને વર્ષે દોઢ લાખ રૂપિયા જેવી માતબર રકમ સરકારમાંથી મળે છે. એમને અહીંયા જાહેરમાં પૂછવા એ એમણે જણાવ્યું કે આ દર વર્ષે એમને દોઢ લાખ રૂપિયા મળે છે. એટલે સરકારના આ લાભો તમામ લોકોને વ્યવસ્થિત રીતે પહોંચે પણ છે. એટલે સરકારને પણ અભિનંદન અને લાભ લેનારાઓને પણ અભિનંદન.
વિકાસ ચતુર્વેદી સાથે C N twenty four news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.